જાફરાબાદ નગરપાલિકામાં નવું ફાયર ફાઈટર ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવ્યું. ધારાસભ્ય હીરા સોલંકીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. જાફરાબાદમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે, ત્યારે જાફરાબાદ નગરપાલિકા પાસે ફાયર ટેન્કર છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં પડ્યું હોવાથી આગ બુઝાવવા માટે સિન્ટેક્સ, નર્મદા, કોવાયા વગેરે કંપનીમાંથી ફાયર ફાઈટર બોલાવવામાં આવતા, જ્યારે આજ રોજ ગિરિરાજ ચોક ખાતે ફાયર ફાઇટરનું લોકાર્પણ કરાતા જાફરાબાદના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ પ્રસંગે દરેક સમાજના આગેવાનો, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ, જાફરાબાદ શહેર પ્રમુખ સંદીપ શિયાળ, વેપારી એસોસિએશન ચીફ ઓફિસર, નગરપાલિકામાં ચૂંટાયેલા નવનિયુક્ત સદસ્યો તથા સ્ટાફ અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.
આજરોજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા પંદરમી નાણાં પંચની આ ફાયર બ્રિગેડ માટે ઓગણત્રીસ લાખ અને પચાસ હજાર માનનીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર દ્વારા આજે જાફરાબાદ નગરપાલિકાને આ સુપ્રત કરી હોય અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ કે ગામમાં કોઈ એવી આગની ઘટનાઓ ન થાય, પણ આ ફાયર બ્રિગેડથી કોઈ જાનહાનિ ન થાય, કોઈ પ્રોપર્ટીનું નુકસાન ન થાય, એ અનુક્રમે આજે આ ફાયર બ્રિગેડ જાફરાબાદ નગરપાલિકાને સુપ્રત કરી છે. તો માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો, દરેકે દરેક નગરપાલિકાના સભ્યોનો, આ આવડી મોટી ભેટ આપણા ગામને મળી હોય તો સરકારશ્રીનો, માનનીય ધારાસભ્યશ્રીનો, સાંસદશ્રીનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.